આટલું છીણ નીકળી ગયું, આટલું.
તો જો, આ ગાજરનો હલવો મસ્ત ઉકળવા માંડ્યો છે.
બીજી લાવો.
ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. તો શિયાળાનો શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ અને થઈ ગયા છે બપોરના 12 વાગ્યા જેવું છે. તો મમ્મી અત્યારે બનાવવાના છે ગાજરનો હલવો, મસ્ત ઠંડીનો પહેલો ગાજરનો હલવો. તો પહેલાં આપણે એમને મળી લઈએ, પછી તમારી જોડે કન્ટિન્યુ કરીએ. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા. જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં બધાના. Good morning. તો આજે શનિવારની સવાર થઈ ગઈ છે.
નહીં, ખોટું બોલ્યા, ગુડ આફ્ટરનૂન, 12 વાગી ગયા છે.
ઓહો,
ऐसे तो नहीं होता है।
સોરી, યાદ જ ના રહ્યું મને, બપોર થઈ જઈ રહી છે.
તો કેમ આજે ગાજરનો હલવો?
આજે કાલે હા અમે બજાર ગયા હતા ને, તો પછી ગાજર લેતા આવ્યા હતા. નેન્સીને ગાજરનો હલવો ખાવો હતો.
નેન્સીને જ ખાવો તો.
હા, તે કીધું હતું કે મમ્મી, મારે ગાજરનો હલવો ખાવો છે. તો મેં કીધું હેડો, કીધું આપણે ગાજર લઈ લઈએ, બરાબર? તે ગાજર અમે કાલ બધા નહીં લાયા, 500 ગ્રામ જ લાયા છીએ.
જેવા જોઈએ ને એવા હજી લાલ નહીં આવતા.
લાલે નહીં આવતા. અને જો ના કેવા ટેટા મેટા, આવું મજા ના આવે છીણવાની, કાંઈ કશું નીકળે જ નહીં. અડધું તો અંદરથી આ પિત્ત નીકળી જાય, જે પીળા કલરનો ભાગ હોય ને આવો આવો નીકળી જાય, પછી કશું છીણે ના નીકળે અંદરથી.
હા,
અડધું તો એ પિત્ત હોય ને ખવાય નહીં, મને એટલી ખબર છે બસ, બીજી કશી ખબર નહીં.
તો કેમ એને કાઢી દેવાનું?
પણ જે પીળા કલરનો ભાગ હોય ને આ, એ ના ખવાય, એટલે આપણે નહીં ખાતા.
હા
બીજા બધાની મને ખબર નહીં, પણ એટલે આવી રીતે આજુબાજુનું બધું જે ગુલાબી કલરનું હોય ને એ છીણી લેવાનું
હા,
અને પછી એનો ગાજરનો હલવો બનાવીશું આપણે, જે તમને બતાવીશું, બરાબર?
હા, તો એની માટે અહીંયા મમ્મી એક બાજુ દૂધ થોડું ગરમ કરવા મૂક્યું છે, હે ને?
દૂધ ગરમ થઈ જાય ને એટલે કેવું થાય કે પહેલાં ગાજર આપણે ઘીમાં શેકી દેવાનું અને
અને ગરમ દૂધ નાખો એટલે ફટફટ થઈ જાય.
ફટાફટ થઈ જાય. અને પેલું કેવું ફ્રીજમાં દૂધ મૂકેલું હોય ને ઠંડુ, એટલે એને થતાં થોડી વાર લાગે. ગરમ ગાજર જે શેકાયું ને એની અંદર તમે ઠંડુ દૂધ નાખો ને તો કેવું થાય, મજા ના આવે હલવામાં. ગરમ દૂધ નાખો ને તો એ મસ્ત હલવો એકદમ પોચો પડી જાય. તો જેમ જેમ બનાવીશું એમ એમ તમને હું બતાવી. એટલે પહેલાં તો હું આ ગાજર જ બધા છીણી દઉં. થોડી વાર લાગશે છીણતા, કારણ કે નાના નાના છે ને એટલે વાગી જવાની બીક લાગે છે હાથમાં.
હા.
અને આવી રીતે છીણવાના હોય ને, જો આ બધું પિત્ત નીકળી ગયું નાનું.
હા.
આ પીળો ભાગ હોય ને એ બધો કાઢી દેવાનો. અને
અને એક બાજુ અહીંયા મમ્મીએ શાક વઘારી દીધું છે, ત્યાં મલાઈ કાઢીને મૂકી છે.
જે હલવામાં નાખવાની, આપણે એડ કરવાની ને એમાં.
હા. અને કાનાન મોસંબી ધરાઈ હતી ને, તો અડધી ખાધી છે ને હજી અડધી અમે લોકોએ નહીં ખાધી.
એ તારા ભાગની પડી હોય, એ તારા ભાગની તો તારા ખાવાની.
હમ.
તો ગાજર આપણે બધા જ છીણાઈ ગયા છે. હા ના, આટલું છીણ નીકળી ગયું. આટલું 500 ગ્રામ હતું એટલે કેટલું, 400 ગ્રામ ઉપર જેવું નીકળ્યું છે, 300, 350. અને આટલા પિત્ત જેવું જે અંદરનું હોય ને પીળો ભાગ, એ નીકળી ગયો છે. હવે આપણે પહેલાં ગાજરના છીણના શેકી દઈશું ઘીમાં. તો છીણને આપણે સરસ રીતે આમાં પહેલાં ઘીમાં શેકી દઈશું. એટલે કેવું થાય, ખાસું બધું પાણી અંદર બળી જશે અંદરથી.
બધાના કુકરમાં બી કરતા હોય છે, પણ મમ્મી કઢાઈમાં કરે છે.
મને કુકરમાં આવડતો નહીં હોય, કોઈ દિવસ ટ્રાય કર્યો નહીં આપણે તો કુકરમાં હલવો કેવો થતો હોય.
હમ.
અને એ તો કેવું, પેલી હોકિન્સની એડવર્ટાઈઝ આવે ને, હોકિન્સ કુકરની, એમાં બતાવે છે કે કુકરમાં ભાઈ ગાજરનો હલવો બનાવે છે એવું. બાકી આપણે કોઈ દિવસ એવો ટ્રાય કર્યો નહીં.
એટલે ઘણા લોકોની આપણે રીલ ને એવું બધું જોયેલું હોય, પણ ઘરે કેવું આપણે ટ્રાય નહીં કરેલું કદી.
હા, કોઈ દિવસ ટ્રાય નહીં કર્યો આપણે. એટલે કેવું, હવે સરસ એનો ફાસ્ટ ગેસે જ પહેલાં ઘીમાં એને શેકી દેવાનું. સરસ શેકાઈ જાય, જેમ જેમ શેકાશે ને એમ એનો કલર એ જુઓ ડાર્ક થઈ જશે.
તમને ભાવે છે?
બહુ ભાવે મને. કેવું, ગરમ ગરમ જે લાઈવ હોય ને એ વસ્તુ આપણને ભાવે. ગરમ ગરમ ગાજરનો હલવો હોય, દૂધીનો હલવો હોય, પછી મોહનથાળ લાઈવ હોય છે ખબર, એ મને ભાવે.
હમ. મૈસૂર.
મૈસૂર ભાવે બહુ જ. મૈસૂર એક વખત બનાવવો છે, પહેલાં એક વખત બનાવ્યો હતો, પણ હવે જોઈશું, એક વખત ટ્રાય કરી જોઈશું. જોઈએ સારો બને તો ઠીક છે.
હમ.
કારણ કે મૈસૂરમાં તો કેવું હોય, એમાં એક વાટકી ચણાનો લોટ હોય અને 3 વાટકી જેવું ઘી લેવાનું હોય છે. અને એમાં કેવું, તમે લોટને શેકી છો ને એમ એમ અંદર ચાસણી રેડ્યા પછી ઘી થોડું થોડું નાખી જવાનું, હલાઈ જવાનું, ઘી નાખવાનું પછી હલાઈ જવાનું. એટલે કેવું થાય, મૈસૂરમાં તો જોયું પેલી એકદમ ઝીણી ઝીણી જાળીઓ પડેલી હોય છે, એકદમ સોફ્ટ હોય, હલકો હોય વજનમાં એ રહી.
હા.
એટલે એક વાર ટ્રાય કરીશું આપણે બનાવવાનું. પણ આજે તો પહેલાં આપણે ગાજરનો હલવો બનાવીને જ ખાવાનો. હજુ નેન્સીન પપ્પા આવ્યા નહીં, એ ગયા છે ડભોડા હનુમાન દાદાના દર્શન કરવા. આજે શનિવાર છે ને, એટલે ડભોડા ગયા છે.
હા.
એટલે આયા નહીં ત્યાં સુધી હજુ રોટલી કરવાની વાર હતી, એટલે મેં કીધું હેડો તારે તારે સવાર સવારમાં જ પહેલાં આ કામ કરી દઈએ, પછી અમારે થોડું પર્સનલ કામ છે તે થોડું બહાર જવું છે, એટલે કલાક દોઢ કલાક જેવું તો એમાં બગડશે નહીં બગડે આપણે, એટલો ટાઈમ થશે જ.
હા.
પછી ઘેર આવીને જો જવાય તો આજે સ્મિતાના ઘેર જઈશું આપણે.
<laughs> દીદીને કાલે અમે લોકોએ રાત્રે કીધું હતું કે અમે તમારા ઘરે આવીશું, પણ અમે લોકો ગયા જ નહીં રાત્રે.
એટલે કાલ રાતે એનો ફોન આવ્યો હતો તે મને કે થઈ કે હમણાંથી કે તમે આયા જ નહીં કે એમ તો. પણ કેવું હતું, એ લગ્નમાં પડી હતી અને અમારે થોડું ઘરનું કામ હોય એટલે પછી જવાય નહીં, અને એને જોબ ઉપર જવાનું હોય ને.
તો ગાજર શેકાઈ ગયા હતા ને તો મમ્મીએ અંદર દૂધ નાખી દીધું છે. તો હવે આ દૂધ બધું બળે ને ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. તો જોવા ગાજરનો હલવો મસ્ત ઉકળવા માંડ્યો છે.
દૂધ ઉકળવા માંડ્યું છે, એટલે એ ન થતા હજુ 15-20 મિનિટ જેવું તો થશે જ.
અને
તો સ્વીટ જેને જે વસ્તુ ભાવતી હોય ને એના માટે થોડું પેલું શું કહેવાય, શું થાય આપણને મન, હા, ક્રેવિંગ થાય જ કે ચલો આપણે એક થોડા દિવસ થાય ને એટલે એમ થાય કે કોઈને મીઠું ખાવાની ઈચ્છા થાય, કોઈને ખાટું મીઠું ખાવાની ઈચ્છા થાય, કોઈને તીખું ખાવાની ઈચ્છા થાય, એવું થઈ જતું હોય છે.
ક્રેવિંગ. આ કેવું હમણાંથી ચોકલેટો ને એવું બધું નહીં ખાતા ને, એટલે કેવું આવું ઘરનું કંઈ થતું હોય ને તો થઈ જાય એવું.
નેન્સી માટે પહેલાં રોજ એના પપ્પા ડેરી મિલ્ક રાત્રે લાવવાની એટલે લાવવાની જ. છેલ્લા 10 દિવસથી જ બંધ, 10 દિવસથી જ બંધ હશે ને તો ચાલ હમણાં તો પપ્પા લાયા હતા વચ્ચે.
ના, વધારે થયું. પણ આપણે અઠવાડિયે ખાધી હતી યાદ કરીને.
હા
હજી એમાં અમારા ઘરમાં ક્રીમ રોલ પડ્યો છે, પણ યાદ નહીં આવતો.
હા, એ ક્રીમ રોલ એ ભૂલી ગયા છીએ હો ખાવાનું. એટલે કેવું હમણાંથી નેન્સીએ થોડું એના શરીરનું ધ્યાન રાખ્યું છે એટલે એને ચોકલેટ ખાધી નહીં હો.
હમ.
પણ આજે તો ગાજરના હલવા પર આવી જ જાવ.
એટલે સ્વીટ ડીશ ખાઈએ પણ કેવી ગોળવાળી બનાવીને ખાઈએ.
હા, આજે ખાંડ વાળું થશે.
આજે આ ખાંડવાળું ખાવાનું છે.
પરમ દિવસે પેલી સેવૈયા બનાવી હતી ને તો અમે ગોળમાં જ બનાવી હતી, પણ આજે તો ગાજરના હલવામાં તો કોઈ દિવસ ગોળ નાખ્યો નહીં, એટલે હવે ખબર નહીં, ટ્રાય કરવું પડે થોડો બનાવી.
અમે લોકો ટામેટાના સૂપમાં બી ગોળ નાખ્યો હતો હે ને મમ્મી હમણાં.
હા, ટામેટાનો સૂપ અમે ઘેર બનાવીએ ને બપોરે તો એમાં અમે ગોળ નાખીને જ અમે બનાવ્યો હતો નહીં, પણ મસ્ત બન્યો હતો ટામેટાનો સૂપ ગોળવાળો એક.
હમ. હમ. એક વખત એ બી રેસીપી તમારા જોડે શેર કરીશું, તો કેવું તમે બી ઘરે પછી ટ્રાય કરજો.
હા, ગોળવાળું હોય ને એ સારું, પણ આ ખાંડવાળું હોય ને, નહીં કહેતા સફેદ વસ્તુ બધી ઝેર સમાન કહેવાય.
હમ.
તમે ખાંડ ખો, મીઠું વધારે પડતું તમે ના ખાઈ શકો. મીઠું જે પેલું રોક સોલ્ટ હોય ને તો બરાબર છે, નહીં તો જે આ સફેદ મીઠું આવે છે, નિરમા શુદ્ધ નમક આવે, ટાટા નમક આવે, કેટલી જાતના બધા આવે છે, પણ એમ કે એનો ઉપયોગ ઓછો કરવો આપણે રૂટીન લાઈફમાં. અને જે આ રોક સોલ્ટ આવે છે ને, આછું ગુલાબી કલરનું આવે છે, તો એ કેવું થાય, તમે ઉપર સલાડમાં તમે ઉપર ભભરાઈને આપણે ખાઈએ ને તો એ ચાલે, એ આપણને નુકસાન ના કરે.
તો જો આપણું દૂધ હતું ને એ વળવા લાગ્યું છે. તો જો ગાજરના હલવામાંથી આપણું બધું દૂધ બળી ગયું છે. તો મમ્મી નાખશે ખાંડ.
દાદા, ટેસ્ટ આપણા સ્વાદ, અરે ખાંડ ને આપણે ટેસ્ટ એકોર્ડિંગ નાખવાની. કોઈ વધારે મીઠું ખાતું હોય, કોઈ ઓછું મીઠું ખાતું હોય.
હમ.
તો જો નેસુન પપ્પા આવી ગયા છે અને ડભોડાના હનુમાનજી દાદાની પ્રસાદી આવી ગઈ છે સુકડી.
હમ.
તો આની સુકડી છે ને જાણે ભૈડામાં બનાવે, કકરી નહીં બનતી કોઈ નહીં, આપણા ઘેર બનાવીએ તો આટલી કકરી નહીં બનતી.
હમ.
આ એકદમ જેમ કકરા લોટની બનાવી હોય કે સોજી અંદર ઉમેરતા હોય તો ખબર નહીં, પણ ટેસ્ટ મસ્ત હોય એનું.
હમ.
આ સુખડી અને એક લે આપણે મવડી,
ચલો તમે બધા બી પ્રસાદી લઈ લો સુખડીની.
એક જે મવડીની સુખડી હોય ને એનો ટેસ્ટ બી બહુ મસ્ત હોય છે.
હમ.
તો જો આપણે ખાંડનું જે પાણી વળી ગયું હતું ને એ હવે ધીમા ગેસે છે ને એને બધું બાળી દઈશું.
તો જો આપણો ગાજરનો હલવો છે ને એ ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. સાઈડમાંથી ઘી બી છૂટું થાય જ છે, પણ તો બી મમ્મી હજી અડધી ચમચી જેવું ઘી નાખશે, એટલે કેવું કે આપણો ગાજરનો હલવો મસ્ત શાઇનિંગ વાળો થાય એટલે. જુઓ.
હવે નાખીશું આપણે ઇલાયચી.
હમ.
પછી અંદર નાખીશું બદામ અને કાજુ, બરાબર? અને બદામ. તો જુઓ કેવો સરસ મજાનો ગાજરનો હલવો આપણે તૈયાર થઈ ગયો છે. જો સહેજે નીચે ચોટે છે. હવે ગરમા ગરમ ખાવાનો ગાજરનો હલવો, લાઈવ ગાજરનો હલવો કહેવાય આનો.
તો જો આ કેવો મસ્ત દાણેદાર ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. તો શિયાળાનો પહેલો ગાજરનો હલવો આજે બન્યો છે.
શિયાળાની સિઝનનો પહેલી વખત ગાજર લાયા છીએ અમે અને ગાજરનો હલવો બનાવ્યો છે અમારા ઘેર.
તો તમે
તો તમારા ઘેર પણ તમે ટ્રાય કરજો આવી રીતે ગાજરનો હલવો, અને ચોક્કસથી તમે એમનો કોમેન્ટ કરીને કહેજો કે ગાજરનો હલવો કેવો બન્યો છે તમારા ઘેર. અને તમે અમારા ઘેર ચોક્કસથી ગાજરનો હલવો ખાવા માટે આવજો. પણ એ પહેલાં અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, તો અમારો જે બી નવો વિડીયો અપલોડ થાય એમાં સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. અને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો આપણો હલવો બની ગયો છે ને, તો પહેલાં આપણે નેસુમ પપ્પાને ટેસ્ટ કરાવીએ કે કેવો બન્યો છે. ચલો તમે પહેલાં ચાખો કે કેવો બન્યો છે હલવો.
હમ.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે ચાખીને કહો, લો ચમચી, ચાખીને કહો કે કેવો બન્યો છે હલવો.
સરસ બને છે એકદમ.
માવા આમ આખો ટેસ્ટ જ ચેન્જ છે નહીં?
માવા.
મસ્ત લાગતો કે?
એકદમ ટેસ્ટ બને, ટેસ્ટી એકદમ.
મને.
ટેસ્ટી એકદમ.